નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 8થી 14 મે સુધીના માવઠાની વાત કરવાની છે કે આ દિવસો દરમિયાન કેવું માવઠું જોવા મળશે. પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, ગઈ સાપ્તાહિક અપડેટમાં જે આપણે વાત કરી હતી કે 9 તારીખ આસપાસ વાતાવરણમાં અસ્થિરતા આવશે, પરંતુ તે એકાદ દિવસ વહેલા જ આવી ગઈ હતી અને ગઈકાલે અરવલ્લી, અમરેલી અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારમાં હળવું માવઠું જોવા મળ્યું હતું. હવે આ બાબતે આપણે આગળ ચર્ચા કરવાની છે કે 8થી 14 મે દરમિયાન કયા વિસ્તારમાં આ જ પ્રમાણે હળવું માવઠું જોવા મળશે. પરંતુ એક વાત ધ્યાનમાં લેજો મિત્રો, કે આગાહીના બધા દિવસો દરમિયાન અસ્થિરતા જોવા મળે તે જરૂરી નથી, વચ્ચે એકાદ દિવસ અસ્થિરતા જોવા ના પણ મળી શકે. તો ચાલો જોઈએ કયા વિસ્તારમાં કેવી માવઠાની શક્યતાઓ રહેલી છે તે.
મિત્રો, સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લો, તાપી જિલ્લો અને ડાંગ જિલ્લો તથા મધ્ય પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર જિલ્લો, દાહોદ જિલ્લો, મહીસાગર જિલ્લો, પંચમહાલ જિલ્લો તથા ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ આવનારા 9થી 14 તારીખ સુધીમાં રહેશે. તેમાં વચ્ચે એકાદ દિવસ અમુક વિસ્તારમાં કોઈ પણ વિસ્તારમાં વરસાદ ના પણ જોવા મળે તેવું બની શકે. બાકી 9થી 14 તારીખ સુધીમાં આ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેશે. હવે વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની, તો સંપૂર્ણ સૌરાષ્ટ્ર તથા બનાસકાંઠા જિલ્લામાં અમુક દિવસે, એટલે કે આગાહીના 2-3 દિવસ દરમિયાન અમુક છૂટાછવાયા અમુક સીમિત વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટાની શક્યતાઓ રહેશે, જેમાં વિસ્તાર ખૂબ ઓછો હોય છે. એટલે કે ગઈકાલે જે રીતે અમુક વિસ્તારમાં સીમિત વિસ્તારમાં જે રીતે વરસાદ જોવા મળ્યો, આગામી દિવસોમાં પણ અમુક દિવસે એ રીતે સૌરાષ્ટ્રમાં અમુક સીમિત વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. બાકીના વિસ્તારમાં કોઈ પણ ખાસ મોટા વરસાદની શક્યતાઓ રહેતી નથી. એકલ દોકલ વિસ્તારમાં ક્યાંક છાંટછોટ થઈ જાય તો થઈ જાય, બાકી કાંઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ બાકીના વિસ્તારમાં જણાતી નથી.
તો મિત્રો, આગામી દિવસોમાં આ રીતે ગુજરાતના અમુક વિસ્તારમાં માવઠાની શક્યતાઓ રહેલી છે, પરંતુ હજુ આગામી દિવસોમાં કોઈ પણ સારા અને મોટા વિસ્તારમાં માવઠાની શક્યતાઓ રહેલી નથી. તો મિત્રો, આવી જ રીતે અપડેટ જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો તથા વિડીયો લાઇક અને શેર કરી દેજો. આભાર.